Bhavnagar જિલ્લાના મહુવા તાલુકામાં આવેલા સુપ્રસિદ્ધ બગદાણા યાત્રાધામમાં દિવાળી અને નૂતન વર્ષના પાવન પ્રસંગે ભક્તોનો ઘસારો જોવા મળી રહ્યો છે. છેલ્લા 3 દિવસથી લાખો યાત્રાળુઓ બાપાના આશીર્વાદ મેળવવા માટે બગદાણા પહોંચી રહ્યા છે. આશ્રમ તરફથી યાત્રાળુઓ માટે તમામ સુવિધાઓની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે.
જય માતાજી મિત્રો, હું કિશોરસિંહ ભાલાભાઈ વાળા મોણપર. આજ રોજ નવા વર્ષના બધાને જય માતાજી, રામ રામ. આજ રોજ બગદાણા ખાતે હજારોની સંખ્યામાં માણસો બાપાના દર્શન કરી અને પ્રસાદ લઈ અને ધન્યતા અનુભવે છે અને બગદાણાની મલકા ખાસી એવી આજે માણસોની ફૂલ ભીડ જોવા મળે છે અને બાપાના દર્શન કરી અને અહીંના લોકો પૂર્ણતાથી ધન્યતા અનુભવે છે.
આજરોજ બગદાણા મુકામે બજરંગદાસ બાપાના દર્શન કરવા હજારોની સંખ્યામાં ભક્તો પધારી રહ્યા છે. આજરોજ નવું વર્ષ હોય, લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં બગદાણા મુકામે ભાવિક ભક્તોની ભીડ જોવા મળે છે. બધા બાપાના દર્શન કરી અને પ્રસાદ લઈ આનંદ અને ભવ્યતા અનુભવી રહ્યા છે.
બજરંગદાસ બાપાની જય, બાપા જય. નવ મારું નામ બાબુગીરી ગોસ્વામી, બગદાણા. આપણા બજરંગદાસ બાપાના રસોડાના વિભાગમાં રસોઈયા અને અમે બધા અહીંયા રસોઈની સંભાવના બધી કરતા હોય ત્યારે 15 તારીખથી આપણે બાપાનો અન્નકૂટ બનાવવાની શરૂઆત 15 તારીખથી કરી. ત્યારે મગજની ગોળી 6000 કિલો, ટોપરા પાક 5000 કિલો અને મોહનથાળ 50 ડબ્બા ઘીનો મોહનથાળ આપણે અત્યારે બનાવ્યો છે. પછી લાડવા, બાપાના લાડવા 50 મણ લોટના લાડવા બનાવ્યા છે અને રોટલી પણ દઈએ છીએ. દાળ, ભાત, શાક કાયમી 1.5થી 1.75 લાખ માણસ સાંજ સવાર પ્રસાદ બાપાનો લે, અન્નકૂટનો પ્રસાદ લે, એટલે એમાં પૂરેપૂરી ફૂલ તૈયારી અમારા ટ્રસ્ટીગણે બધી ફૂલ તૈયારી કરી છે તો ક્યાંય ખામી ન આવે એમ. કાયમી કે મંડળો 25થી 30 મંડળો કાયમ તેડાવીએ અને સેવા આપે છે બહેનો અને ભાઈઓ, અને ડમ રોડથી સેવા આપી રહ્યા છે. આજથી બેસતા વર્ષથી ટ્રાફિક શરૂ થાય એટલે પૂનમ સુધી એક ધારી ટ્રાફિક રહે. કાયમ 1.5 1.75 લાખ માણસ પ્રસાદ લે સાંજ સવારે, એટલી ફૂલ તૈયારી કરી છે. 15 દિવસના રાત દિવસ અગાઉથી 15 તારીખ પહેલાના અમે સૂતા નથી, ટ્રસ્ટીગણને પણ નીંદર નથી આવી કે આપણે મગજના લાડવા બધું બનાવવાનું છે એટલે કોઈને અડસઠ ન થાય એ ફૂલ તૈયારી કરી છે. પાર્કિંગની વ્યવસ્થા એવી કરી છે, કોઈ પણ વાહનને કોઈ ભેગા ન થાય, ક્યાંય રસ્તા બધા ખુલ્લા, એવી રીતે પોલીસ સ્ટાફ અને સાહેબ બધાએ ફૂલ તૈયારી કરી અને ક્યાંય અડચણ ન થાય એવી બાપા સીતારામની.